Suryanarayan ભગવાન હિન્દુ ધર્મમાં આધ્યાત્મિક અને આસ્થાનો મહાન પ્રતીક છે. સૂર્યદેવને પ્રકાશ, શક્તિ અને જીવનનો સ્ત્રોત માનવામાં આવે છે. તેમની કથા પ્રાચીન સમયથી શરૂ થાય છે. આ વાર્તામાં સૂર્યદેવના મહત્વ અને તેમના અનુયાયીઓ પર પડતા શુભ ફળોનો ઉલ્લેખ થાય છે. કદાચ સૂર્યની સૌથી પ્રખ્યાત વાર્તા સંજીવન, જે તેમના પુત્ર શનિદેવ સાથે જોડાયેલ છે. એક વખત રાજા આઇલ પોતાની પ્રજાના કલ્યાણ માટે વ્રત કરતો હતો. રાજાની પત્ની પણ સાથે વ્રત અને ઉપવાસમાં સામેલ હતી. પણ રાજાએ કોઈ જ વ્રત નિયમોનું પાલન નહોતું કર્યું. તે સૂર્યનારાયણનું ઉપવાસ પૂરો કર્યા વગર જ પોતાના મહેલમાં પાછા ફરે છે. આના પરિણામે રાજાના જીવનમાં અનેક સમસ્યાઓ આવી અને રાજા દુઃખી બન્યો. સંતોની સલાહ મુજબ રાજાએ સૂર્યદેવની પૂજા કરી અને તેમના માટે સંજીવન યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં તેમણે પોતાની ભૂલો માટે પસ્તાવો કર્યો અને સૂર્યનારાયણને પ્રસન્ન કરવા માટે વિધિવત રીતે પૂજા આરંભી. પૂજાના અંતે સૂર્યનારાયણ રાજા પર પ્રસન્ન થયા અને રાજાના જીવનમાં સુખ શાંતિ ફરી પાછી આવી. સૂર્યનારાયણના પુત્ર શનિદેવ સાથે પણ એક રસપ્રદ કથા જોડાયેલ છે. શનિદેવ જ્યારે જન્મ્યા ત્યારે સૂર્યના તેજને કારણે તેમની માતા સંજ્ઞા વીરભટ્ટ સ્વરૂપ ધારણ કરીને લુપ્ત થઈ ગઈ. શનિદેવનો ચરિત્ર પ્રભાવિત થાય છે અને તેઓ બિહરક અને ક્રૂર સ્વભાવ ધરાવતા દેવ બની જાય છે. શનિદેવની દૃષ્ટિ એકવાર સૂર્યદેવ પર પડી, જેના કારણે સૂર્યદેવનું શરીર કાળા પટ સાથે ઢંકાઈ ગયું. તે સમયે ભગવાન શિવે હસ્તક્ષેપ કરીને સૂર્ય અને શનિ વચ્ચે સમાધાન કરાવ્યું. શનિએ સૂર્યદેવની માફી માંગી અને વચન આપ્યું કે તેઓ ભક્તિ અને ધર્મના માર્ગે ચાલનારા લોકોને કદી દુઃખ નહીં થાય. ગુજરાતમાં લોકો સૂર્યનારાયણની પૂજા મુખ્યત્વે મકર સંક્રાંતિ અને રવિવારે કરે છે. મકર સંક્રાંતિ એ પર્વ છે જ્યારે સૂર્ય ઉત્તરાયણમાં પ્રવેશ કરે છે અને તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. લોકોએ સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાની પરંપરા છે, જે તેમના જીવનમાં સૂર્યનો તેજ, સકારાત્મક અને સમૃદ્ધિ લાવશે.